આપ લોગ ધ્યાનથી સત્સંગ સાંભળવા માટે પ્રયત્ન કરશો, કારણ કે જો મન આપણું એકાગ્ર ન હોય, સત્સંગમાં ન હોય, તો આપણને શું સમજાયું, શું કહેવા માંગે છે એ વાત આપણે સમજાય નહીં. તો પહેલું આપણું મનની એકાગ્રતા. ઓર કવિ સાહેબે કીધું ને કે મન તો કહીં ઓર દિયા તન સાધન કે સંગ, કહે કબીર કોરી ગાજી કેસે લાગે રંગ. કારણ કે શરીર અહીંયા હોય પણ મન તમારું ક્યાંય ફરતું હોય, ઘરમાં હોય, દુકાનમાં હોય, પરિવારમાં, સમાજમાં હોય, બારી કોઈ પણ કામમાં વિચરણ કરતું હોય, શરીર અહીંયા છે તો એને જ્ઞાન ભક્તિનો રંગ લાગે નહીં. તો આ સત્સંગમાં આપણા મનને લગાડવાનું છે. દુનિયાદારીમાં તો જીવન આપણે ઘણું કાઢી નાખ્યું, પરંતુ હવે જે બાકી છે એને પરમાત્માના માર્ગની અંદર, તમારા કલ્યાણની અંદર આ વસ્તુ લગાડવાની છે, મનને લગાડવાનું છે. આજે માનવ બધું જાણે છે, બધી ખબર છે માનવને, છતાં પણ માનવ પોતાની કેમ એને એમાં રસ લાગતો નથી. ભૌતિક વસ્તુ માટે આટલો ઇન્ટરેસ્ટ છે જે સાથે આવવાનું નથી, સાથે કોઈને આવ્યું નથી, એની પાછળ એટલો આપણે રસ છે, એટલો રસ આપણને પોતાના કલ્યાણ માટેનો, પોતાના મુક્તિ માટે આપણે રસ નથી. એટલે તો કે જેટલો વખત ભજનમાં ગાળ્યો તેટલો ચોપડે જમા થાય, હંસલો ચાલે જવાનો એકલો. એક દિવસ બધા એકલા જવાનું છે. તો જતા પહેલા આપણા ધર્મગ્રંથ એમ કહેવા માંગે છે કે તમે કંઈક કરતા જાઓ. તમને પૂછશે કે તમે શું કર્યું, તો એ અમે આપણે જવાબ આપશું કે અમે કામમાં રહ્યા, ધંધામાં રહ્યા અને અમે પ્રવૃત્તિ કરી, અમારા છોકરાઓ હતા, અમારો પરિવાર હતો. આ બધી એની પૂછે તમારે મકાન હતું કે નહીં હતું, તમારે ધંધો હતો કે નહીં હતો, એ પૂછવાના નથી. તમને એ પૂછશે તમે તમારા કલ્યાણ માટે, મોક્ષ માટે તમે કર્યું શું, એ પૂછશે. તો આપણે શું જવાબ આપશું? તો આજે આપ લોકોને એક જગાડવા માટે, ચેતવવા માટે કીધું કે હજુ ચેતી જાઓ. ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે, ખોયા પછી રોયાથી શું થાય છે રે, ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે. સંતો એમ કહે છે આ હીરો એટલે શ્વાસ. યહ દમ હીરા લાલ હે ગિન ગિરે હરિ કો સોંપ. સંતો એ દમ હીરાની તુલના આપી છે. હવે એ હીરા જેવા કિંમતી શ્વાસ આપણા વ્યર્થ જાય છે.
અને સંતો કહે છે કે માનવ હજુ જાગી જા, જાગી જા જીવડા, શાને ગોથા ખાય છે, ધીરે ધીરે દોરી ઓછી થાય છે. એ માનવ, આ જીવન દોરી ઓછી થઈ રહી છે. અને સંતો જગાડવાનો પ્રયાસ કર્યો. આજે આપણને આટલું આટલું સમજાવે છે. પેલા ઢોલ વગાડીને જગાડ્યા કે કહેતા હું કહી જાત હું કહું બજાય ઢોલ, શ્વાસા ખાલી જાતી તીન લોક કે મોલ, એસે મહેંગે મોલ કા એક શ્વાસ જો જાય, 14 લોકના પટ ધરે કાંઈ ધુરી મિલાય. સંતોએ પહેલા, કારણ કે ત્યારે વાજિંત્રો નહોતા, માઇકો નહોતા, તો ઢોલ વગાડી વગાડીને સમાજને જગાડ્યા કે માનવ, તમારા શ્વાસ, એક એક કિંમતી શ્વાસ તમારા બેકાર જાય છે. એ માનવ, હજુ તમે જાગો અને તમારા જીવનને, તમારા શ્વાસને સંભાળો, તમારા શ્વાસની કિંમત સમજો અને શ્વાસને રહસ્યને સમજો. શ્વાસ છે શું? એટલે તો સંતો આપણે હર શબ્દોમાં આપણે જગાડ્યા છે. પરંતુ આપણી આદતો એવો પડી ગયેલી છે, કુટેવો પડી ગયેલી છે અને એના કારણભૂત આપણે પોતે પોતાને ભૂલેલા છીએ, પોતાના નિજ શ્વાસને ભૂલેલો છે. એ શ્વાસ એક અનમોલ એક ખજાનો છે. હવે એ શ્વાસને આપણે ભૂલેલા છીએ. તો સંતો કહે છે કે જ્યારે ખબર છે કે આ માયા કોઈની થઈ નથી, કોઈની થવાની નથી, તો પછી તો વિચાર તો કરો. તમે આ મોજ મસ્તીમાં ગાંડા થઈ ગયા છે, થોડો તમારો વિચાર તો કરો કે તમે તમારી માટે શું કરી રહ્યા છે. આ તો ક્ષણભંગુર છે, આ તો નાશવંત છે અને માનવ જીવન મળ્યું છે એ શ્વાસોની કિંમતને સમજવા માટે, શ્વાસના રહસ્યને સમજવા માટે મળ્યું છે. તો હવે આજ આ કલિકાલની અંદર આપણે આપણા જીવનને, આપણા શ્વાસને આપણે સમજવાનું છે. શ્વાસ એટલે સંતો કીધું શ્વાસમાં વાસ, પ્રભુનો શ્વાસમાં વાસ, જાણી લેજો ખાસ, પ્રભુનો શ્વાસમાં વાસ. શ્વાસમાં પરમાત્માનો વાસ છે, શ્વાસમાં પરમાત્મા વસેલા છે, એની શક્તિ વસેલી છે. શ્વાસ અને હવા બધું અલગ છે. પવન અલગ વસ્તુ છે. પવન, પૃથ્વી, આકાશ, વાયુ, તેજ, આ પાંચ તત્વો એ પિંડ બંધાણો. પણ એ પાંચે તત્વો ક્યાં સુધી કામ કરે? આમાં શ્વાસ છે ત્યાં સુધી. શ્વાસ નીકળી ગયા બાદ પાંચે તત્વો કામ કરતા નથી. હવે આપણને કોણ સમજાવે?
એટલે તો કવિ સાહેબને કહેવું પડે, કબીરાયા સંસાર કો સમજાયા સો સો વાર, પૂંછ તો પકડી ભેડ કી ઉતર ન ચાહે પાર. સો સો વાર સંતોએ સમજાવ્યો, મહાપુરુષે સમજાવ્યો, પણ આપણી કહેવત છે ને, ઓલો ગાડરિયો પરવા ગાડર તમે જોજો, એ ઊંધું નીચું જોઈને જ ચાલે, ઊંચું જોવે જ નહીં. એક ગાડર પડે તેની વા બધા ખાડામાં જાય, એક કુવામાં જાય, બધા કુવામાં જાય. એમ આજે માનવ સમાજ ગાડરિયો પરવા વિચારે વગરનો. અને સંતો એમ કે છે, વિના વિચારે જો કરે સો પીછે પસ્તાય, કામ બિગાડો આપનો જગ મેં હોત હસાય. આજે વગર વિચારે જેમ ચાલે, વગર વિચારે જીવે છે, એ પાછળથી પછતાય. આપણે એમ કે કોને જોઈએ છે હું થાય, ઘણા માણસો કહેતા ને કોને માણસને શું થયું, ક્યાં ગયા, કોને ખબર છે? અરે પણ સદગ્રંથો, આ યોગી પુરુષો, મહાપુરુષોએ સમાધિમાં આખું ત્રણેય લોકને જોયું, પોતાનો ભૂતકાળ જોયો અને વર્તમાન જોયો, ભવિષ્યમાં ક્યાં જઈ, એ ત્રણેય કાળનું જ્ઞાન સમાધિમાં પ્રાપ્ત કરી અને જોયું. અને એટલે લખ્યું કે માનવ, જે કર્મના સિદ્ધાંતોને લઈને જો તું આ જીવનમાં પરમાત્માને પામવા માટે તું તારા પ્રાણોને, તારા શ્વાસને જીવતા ન જાણ્યો, જીવતા ન સમજ્યો, તો પછી આ અનેક યોનિઓમાં ભટકવું પડશે. કારણ કે મન જે છે એ મન શ્વાસોની સાથે જોડાયેલું નથી. અને કીધું મન આપે મુક્તિ અને મન માર ખવડાવશે, છૂટું મૂકી દેશે તો નાવડું ડુબાડશે. સંયમના દોરડે બાંધી રાખો રે, મન વશ રાખો રે, મન વશ રાખી ભજનનો રસ ચાખો રે. આ મનને પરમાત્માના ભજનમાં લગાડવાનું છે. પણ એ ભજનમાં ક્યારે લાગે? પેલા એનું જ્ઞાન હોય. ભાઈ એમ કે ને, ચલન ચલન સબ કોઈ કહે, મોએ અંદેશા ઓર નામ ન જાને ગાંવ કા પહોંચ ગયા કેઠોર. ચલો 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 ક્યાં જાઓ ભાઈ? તમારી પાસે એડ્રેસ છે, નામ છે, પણ તમને એ ઠેકાણું જોયેલું નથી, તો તમે ત્યાં કોઈ દે પહોંચી ન શકો. એને જ્યાં પહોંચવું હોય તો તમારે જાણકાર હોય, અનુભવી હોય, જોયેલું હોય, એને પૂછો કે ભાઈ આ એડ્રેસ છે, આ ભાઈનું ઘર ક્યાં આવ્યું? તો જો જાણતો હશે એ કહેશે કે ભાઈ આ જાઓ તમે આ ફલાણી જગ્યાએ આટલા ગલીમાં આવી રીતે વળજો અને આમ સામે આવતા આ એ મકાન છે, તો જાણતો એ બતાવશે. એમ આપણે સંતો એમ કહે છે કે જેને એ શ્વાસોની રમજ, પ્રાણોની રમત જેને જાણી હોય એ આપણને બતાવે, બાકી બીજો કોઈ બતાવી ન શકે. પણ આજે કોઈને એ વિચાર જ નથી આવતો, બસ દિવસો પસાર કરી રહ્યા છે. આજે માનવ સમાજ વ્યસન અને ફેશન, વ્યસન ને ફેશનમાં આ જીવન ગુજારો કરે છે અને એની પૂર્તિ માટે કોલુના બે બળદની જેમ, ઘાંચીના બળદની જેમ વળગેલા રહે છે. કેવલ શોખ અને શોપિંગમાં અને શો કરવામાં, દેખાડવામાં પોતાની જિંદગીને ખર્ચી નાખે છે. તમે વિચારો, ખુદ વિચાર કરો, મોટા મોટા આ બધા કાર્યક્રમો કરવા, આયોજનો કરવા, શું કામ કરે ભાઈ? દેખાડવા માટે કે ફલાણા ભાઈએ એટલા લાખ રૂપિયાનો ખર્ચો કર્યો, કેટલો સજાવટ કરી, કેટલું મતલબ કે આ જાતના વ્યંજનો બનાવ્યા, કેવલ દેખાડવા માટે. એક ક્ષણ ભંગુર એક સ્વાદની માટે લોકોને એ દેખાડવા માટે બગાડ કરે છે અને સમયનો, સંપત્તિ અને જિંદગીનો, શ્વાસનો બગાડ કરે છે. ઓર સંતો એમાંથી ચેતવે છે કે જાગજો હો જાગજો, સુતા સબ જાગજો, સંતો વગાડે ઢોલ જાગજો, લાગજો હો લાગજો, સત્સંગમાં લાગજો, જિંદગી મળી છે અનમોલ લાગજો. આ મનને જગાડવા માંગે કે હે માનવ, તારા મનને તું સમજાવ. ભગવાન કૃષ્ણ અર્જુનને એ સમજાવ્યો. અર્જુન પણ મનથી થાકી ગયેલો હતો. એને એમ કીધું, પ્રભુ હું વાયુની પોટલી બાંધી શકું છું, પાતાળ ફોડીને પાણી કાઢી શકું છું, પણ આ મનને વશ કરવું બહુ દુષ્કર છે. કારણ કે મન એટલું ચંચળ છે, એક સેકન્ડમાં ક્યાં ક્યાં ફરીને આવે. વિચાર કરો, તમે આંખ બંધ કરો એટલે કેટલા જગ્યાએ ફરી અને આંખ ખોલે એટલે પાછું હતું એને જે સામે હોય દેખાય. એવી રીતે આ મન એક ક્ષણમાં કેટલું પરિભ્રમણ કરે છે, કેટલું ચિંતન કરે છે, સંકલ્પ કરે છે. આવા મન, સૂક્ષ્મ મનને કેવળ જ્ઞાનથી બાંધી શકાય. માનો તમે હાથીને બાંધો હોય તો લોઢાની સાંકળથી બાંધી શકાય, કારણ કે જેવો પ્રાણીઓ જેટલો તાકાતવર હોય એના કરતા મજબૂત હોય તો એનાથી બાંધી શકાય. પણ એ સાંકળથી કીડીઓને બાંધી હોય તો કીડી કોઈ દી ન બંધાય, કારણ કે સાંકળોના ગાળામાં હજારો કીડીઓ અંદરથી નીકળી જાય. તો આપણે એ કીડીઓને બાંધી શું કરવું પડે? કીડીના પગ કરતા પાતળો દોરો મજબૂત, એના તાકાત કરતા મજબૂત હોય એવા દોરાથી જો બાંધે તો બંધાય. એમાં મન આ સૂક્ષ્મથી અતિ સૂક્ષ્મ છે. એ મનને બાંધવું, મનને કંટ્રોલ કરવો એ ક્યારે થઈ શકે? કારણ કે મનથી સૂક્ષ્મ શ્વાસ છે, મનથી સૂક્ષ્મ પ્રાણ છે. એ પ્રાણની પ્રણવ શક્તિ દ્વારા એ મનને બાંધી શકાય છે.
અને ખરેખર અને મન જ મુક્તિનું કારણ છે. પણ મન ક્યારે મુક્તિ આપે? મન પોતાના નિજ તત્વની અંદર જ્યારે સ્થિર થાય, નિજ સ્વરૂપમાં સ્થિર થાય, ત્યારે એ આપણે મુક્તિ આપી શકે. આ મન જ, એટલે જ સંતોએ કીધું કે મન આપે મુક્તિ ને મન માર ખવડાવશે, છૂટું મૂકી દેશો તો નાવડું ડૂબાડશે, સંયમના દોરડે બાંધી રાખો રે, મન વશ રાખો રે, વશ રાખી ભજનનો રસ ચાખો રે. મનને વશમાં કરવાનું કીધું, પણ ભજનના રસ છે. કારણ કે કુંભ કા બાંધા જલ રહે, જલ બિન કુંભ ન હોય, જ્ઞાન કા બાંધા મન રહે, ગુરુ બિન જ્ઞાન ન હોય. આ મન કેવલ જ્ઞાનથી બંધાય. જ્ઞાન એટલે સમજ, જ્ઞાન એટલે અનુભૂતિ, જ્ઞાન એટલે સાક્ષાત્કાર. જે જેવું સ્વરૂપ છે, જેવી શક્તિ છે, એના એ રૂપમાં જ્ઞાન થાય તો જ આ મન બંધાય, બાકી મન બંધાય નહીં. માણસ બહુ પ્રયાસ કરે છે, મનને બાંધવા માટે બહુ પ્રયાસ કરે છે, મનને મનાવવા માટે તો કેટલી કંપનીના, કેટલી કેટલી ઓલા ફેક્ટરીઓના, મિલોના કાપડ ખરીદવા જાય છે, જાત જાતના ડિઝાઇનના રાજ. શું કામ? મનને રીઝવવા માટે. કેવું સુંદર લાગે, કેવું સુંદર લાગે, આવું મનને ગમવા માટે બજારોમાં અનેક કાપડ ફેક્ટરીમાં કે કાપડના કે જ્યાં બજારોમાં એ ભટકે છે. શું કામ? મનને રીઝવવા માટે. પાછું મનને રીઝવવા માટે ભોજન, મનને રીઝવવા માટે જાત જાતના વ્યંજનો માટે એ બજારમાં ફરે છે. ઓર સંતો શું કહે? એ માનવ, બજારની અંદર તને માયા મળશે, આ બધું મળી જશે, પણ ક્યાં સુધી? એ માયાથી તમને કેટલી વાર સંતોષ? 5 મિનિટ, 10 મિનિટ, અડધો કલાક. માનો તમે સારી સારી આઈટમ, ઘણી આઈટમ ખાઈ લીધી, અંતે શું આવે? પાણી. બધું ખાધેલો પર પાણી ફરી વળે, એટલે જીભ હતી એવી ને એવી, સ્વાદ બધો વિયો જાય, પાણી ફરી વળે. તો તમે આ ક્ષણભંગુર એક જીભના સ્વાદ માટે તમે પૈસા ખર્ચો, સમય ખર્ચો, તમે તમારી બુદ્ધિના ખર્ચો, તમે બધું જ કરો છો, કેવલ આ મનને રીઝવવા માટે. છતાં મન રીઝાતું નથી. આ મનને રીઝવવા માટે તમે સારા સારા મતલબ કે સ્ટોરોમાં પિક્ચરો જોવા જાઓ અથવા ટોકીઝોમાં પિક્ચર જોવા જાઓ, યા તમે અનેક મોબાઈલની અંદર, યુટ્યુબની અંદર, મોબાઈલની અંદર આજે માનવ રાત દિવસ વળી ગયેલો હોય છે. શું કામ? મનને રીઝવવા માટે, મનોરંજન માટે.
છતાં મન થાકી જાય, આંખ જોઈ જોઈને થાકી જાય, એટલે પાછું કે હવે હાલો ઊંઘી જાય. એટલે મનને રીઝવવા માટે બહુ પ્રયાસ માનવ કરી રહ્યો છે, પણ મનને થોડી વાર શાંતિ મળે, થોડી વાર સંતોષ મળે, પણ અંતે એવું ને એવું. મનને આનંદ મળતો નથી, મનને સુખ મળતું નથી. એટલે બીજાને નડવા જાય. શું કામ નડે છે ભાઈ? બીજાને ગાળો બોલે, બીજાને હારે બાંધે, ઝઘડા કરે. શું કામ કરે ભાઈ? મનને રીઝવવા માટે ચોરીઓ કરે. ચોરી શું કામ કરે ભાઈ? ચોરી કરો, ખબર છે ચોરીમાં પકડાઈ ગયા તો જેલ જવું પડે, ચોરીમાં પકડાઈ ગયા દંડા માર ખાવા પડે. ચોરી કરવાનું થોડી વાર આમ કરે, એક વાર સફળતા મળી એટલે મનને એમ કે હાલો બીજે કૂદકો મારો. પણ એ કૂદકા મારતા મારતા જેટલા દિવસ ચોરી કરી હોય ને એ બધા દિવસનો હાટો એક દિવસમાં નીકળી જાય, પકડાઈ ગયો. ઘણા રીતે રોજ પેપરમાં જોઈએ છે, કોઈને એને 25 ગાડીઓ પકડી, 35 બાઇક પકડી, એ 50 સાયકલો પકડી, ફલાણા ચોરી કરી કરી અંતે પકડાઈ જાય. પકડાઈ જાય પછી દંડા ખાય, દંડા ખાય, જેલમાં જવું પડે અને એની જે ભરપાઈ કરવી પડે, પૈસા ભરવા પડે. એ બધા દિવસનો ચોરી, એ ચોરી કોણે કરાવી? મને કરાવી. એ મન જ આપણને શાંતિથી બેહવા દેતું નથી, શાંતિ સુખ લેવા દેતું નથી. મન જ આપણું અજ્ઞાન અવસ્થાને કારણે ભટકાવે છે. પણ સંતો કહે છે, તારે જો મનની શાંતિ જોતી હોય, મનનું સુખ જોતું હોય તો સંતોની સંગતમાં જા. તું સત્સંગમાં જા, સોયા તેરા ભાગ્ય જગે. તું સત્સંગમાં જા, સોયા તેરા ભાગ્ય જગે. હે માનવ, તું સત્સંગમાં જા, તારો ભાગ્ય જાગૃત થઈ જાય, તારું જીવન ઉજ્જવળ થઈ જશે. આપણે વિચાર કરો, એક મનને રીઝવવા માટે રાજાઓ રાજવાડા ત્યાગ્યા. શું કામ? બુદ્ધ ભગવાન જેવા રાજાઓ રાજ્યનો ત્યાગ કર્યો. બુદ્ધ ભગવાનના જીવન ચરિત્રથી એક પ્રેરણા લેવાય, કારણ કે જ્યોતિષે કીધેલું કે આ જે પુત્ર છે, આ જો તમે સંસારને જોશે તો સંન્યાસ ધારણ કરશે. એટલે એમના પિતાશ્રીએ એને બધી વ્યવસ્થા મહેલમાં કરાવી, એને ભણાવ્યો, ત્યાં શસ્ત્ર વિદ્યા બધી વિદ્યાઓ શીખવાડી, બધું જ એને પરણાવી દીધો. પરણાવ્યા, લગ્ન થયા, લગ્નથી પુત્રનો જન્મ થયો, પુત્ર મોટો થઈ ગયો, પણ ત્યાં સુધી એને મહેલની બહાર નો કાઢ્યા. પણ બુદ્ધ ભગવાનને હવે એમ થયું કે હવે આ નગર કેવું હશે, નગરમાં કેવા લોકો રહેતા હશે, શું હશે, હાલો હવે જોઈ આવે. તો એના મા બાપને એમ થયું કે કાંઈ હવે વાંધો નહીં, કારણ કે લગ્ન થઈ ગયા, છોકરાનો જન્મ થઈ ગયો, છોકરા મોટા થઈ ગયા, એટલે હવે વાંધો નહીં આવે. તો બુદ્ધ ભગવાન સારથીને લઈ અને રથ લઈને નીકળે છે બજારમાં જોવા માટે. તો બજારમાં એક રોગી જોયો. રોગી જોયો ને જોઈને કે આ શું છે? કારણ કે મહારાજ, એને ક્ષય રોગ થઈ ગયો છે અને આ રોગને કારણે પીડાય છે. કે આવું મારે થાય? કે મારે ગમે ત્યારે થાય, ગમે ત્યારે થાય. આગળ ચાલ, આગળ ચાલ્યા તો એક ડોસીમાં લાકડીને ટેકે ચાલી રહ્યા હતા. વળી ઉભો રખાયો, રથ ઉભો રાખ, આ શું કરી રહ્યો? ત્યારે કે એ વૃદ્ધાવસ્થા આવી ગઈ છે, લાકડીને ટેકે ચાલી રહ્યા છે. ત્યારે બુદ્ધ ભગવાન સારથીને પૂછે છે, શું મારું પણ ગડપણ આવશે? મારી પણ? હા મહારાજ, બધાને ગડપણ આવે. આગળ ચાલ. આગળ ચાલ્યા તો ત્યાં એક મૃત્યુ પામેલા વ્યક્તિને શમશાને લઈ જઈ રહ્યા હતા અને કહે છે કે રામ નામ સત્ય, સત્ય બોલો ગતે બોલીને બધા ટોળું જઈ રહ્યું હતું. વળી ઉભો રાખ્યો કે આ શું છે? ત્યારે કે મહારાજ, એક માણસ મૃત્યુ પામ્યો છે. તો કે મારું પણ મૃત્યુ થવાનું? કે હા, આ બધાનો જન્મ એનો બધાનું મૃત્યુ થવું. આયા હે સો જાયગા, રાજા રંક ફકીર, એક સિંહાસન ચલ ચડા, દૂજા બાંધા જાય જંજીર. આવા તો દરેકને જવાનું છે, તો કોઈ અમર તો શરીર કોઈનું છે નહીં. બુદ્ધ ભગવાન કે આગળ ચાલ. તો એક યોગી આંખ બંધ કરી પદ્માસન લગાવી જ્ઞાન મુદ્રામાં બેઠા હતા, અભ્યાસ કરી રહ્યા હતા કે આ શું કરી રહ્યો? કે આલોક અને પરલોકની કમાઈ કરી રહ્યા છે. બુદ્ધ ભગવાનને તરત વિચાર આવ્યો કે આ નશ્વર જગતમાં જીવવું કરતા યોગ સાધના કરી પરમ ગતિને પામવું એ કર્મ કરી લઈશ, કારણ કે સંસાર તો નશ્વર જોઈ લીધો. એક વાર નશ્વર જગતને જોવાથી એના જીવનમાં વૈરાગ જાગ્યો. આપણે બધાને કેટલાને વળા દીધા, પણ આપણે કોઈ વૈરાગ નથી આવ્યો. કેટલા રોગીને જોયા હોસ્પિટલમાં જાય, તમે જો ત્યારે એમ થાય કે શું ભગવાન, શું જિંદગી છે, કોઈ આવે છે, કોઈ જાય છે, આવું જગત તમે જ્યાં દોડા દોડી, કોઈ આવી રહ્યો છે, કોઈ જઈ રહ્યો છે, આવું જીવન જોઈને આપણી અંદર વૈરાગ નથી આવતો. આપણે જોઈ રહ્યા કે આ બધું ક્યાં નશ્વર દુનિયા, તો આ શું ભગવાન રમકડા બનાવ્યા, તુને ખૂબ ખેલા ભગવાન ખીલોના માટીકા, તેને એ આ રમકડા બનાવ્યા એ માટીના, કેવું ભગવાન તારી આ રમત છે. પણ છતાંય આપણી અંદર વૈરાગ્ય નથી આવતો, આપણી અંદર વિચાર નથી આવતો કે એક દિવસ મારે પણ આ રસ્તે જવાનું છે. આયા હે સોરા જાયગા રાજા રંક ફકીર, એક સિંહાસન ચલ ચડા, દૂજા બાંધા જાય જંજીર. આવા દરેકને જવાનું.
આ બધાને બધી આંખે જુએ છે, સાંભળે છે, છતાંય મનમાં વૈરાગ્ય નથી. અને એક તરફ શાંતિ શોધે છે અને સંતોને ગ્રંથ એમ કે છે, શાંતિ મનની એકાગ્રતાથી, શાંતિ પોતે પોતાના મનને પોતાની અંદર, પોતાના શ્વાસની અંદર એ મનને એકાગ્ર કરવાનો યોગ માર્ગ સદગુરુ પાસે જાણી લે અને ધ્યાન કરી લે તો એનું એ જીવન જીત આનંદમય બની જાય, સુખમય બની જાય અને ભટકતો ભટકતો શાંત થઈ જાય. કારણ કે પોતે પોતાનામાં શાંત પામે છે, પોતે પોતાનામાં સ્થિર થાય છે. પણ પોતે પોતાનામાં સ્થિર થવા માટે, એનો રસ્તો મેળવવા માટે સંતોની સંગત કરવી પડે, સદગુરુની સંગત કરવી પડે, સદગુરુના ચરણોમાં જવું પડે. તો આ એ જ્ઞાન મેળવવા માટે આજ આપણને તક મળી છે, આ માનવ દેહ મળ્યો છે. માનવ દેહ ખાલી મોજ કરવા નથી મળ્યો. ભાઈ તમે ખાઓ પીઓ, આનંદ લો, કયો વાંધો નહીં, ધંધો કરો, નોકરી કરો, કરોડપતિ બનો, અબજો ખરબોપતિ બનો. પરંતુ સંતો તુલસીદાસજી એમ કે છે, અરબ ખરબ લો સંપદા ઉદય અસ્ત લવ રાજ, તુલસી જો નિજ મરણાય કોને આવે કાજ. કે તમારી પાસે ગમે એટલું જ અરબ ખરબની સંપત્તિ હોય, ઉદય અસ્ત, સૂર્ય ઉગીને આત્મ સુધી તમારો રાજ હોય, પણ અંતે મરણ ટાણે કોઈ કામમાં નહીં હોવાનું. તો તું કોની માટે તું બધું આ કરી રહ્યો છે? કોની માટે ભેળું કરે છે? તારું તલભાર નથી, તારું ક્ષણ માત્ર તારું નથી, તો શું કામ તું આટલું મારો મારો કરીને મથી મરે છે? થોડો તારો વિચાર કર. સંતો એટલું કહેવા માંગે છે, તારા મનમાં વિચાર કર, મનની શાંતિ જોઈએ છે તો મનને શાંત કરવાનું જ્ઞાન છે. એ જ્ઞાન કોઈ સંતો પાસે, કોઈ સદગુરુ જ્ઞાની હોય એની પાસે તું જાણ, એને જાણીને તને યોગ વિદ્યા બતાવશે, મનને શાંત કરવાનો તમને માર્ગ બતાવશે. એ માર્ગ તમને બજારમાં નહીં મળે. બજારમાં તમને મન ચંચળ કરવાનો માર્ગ વસ્તુ બતાવશે, મનને શાંત કરવાનો તમને કોઈ સાધન બજારમાં નહીં મળે. એટલે જ કીધું, સુખને ન શોધ મનવા તું અન્યના આધારે, કોઈને મળ્યો ન મળશે આ જગતની બજારે. સુખને ન શોધ મનવા તું અન્યના આધારે. સંતો કહે છે, એ માનો તું સુખ અને શાંતિ એ મન દ્વારા મેળવવા માંગે, તને બજારમાં ક્યાંય નહીં મળે. બજારમાં વસ્તુ મળશે, શાંતિ સુખ નહીં મળે. તો હજુ આજે ટાઈમ છે, સમય છે, માટે ચેતીને જાગીને સમયના સંતો પાસે, સમયના ગુરુ પાસે તું જ્ઞાન મેળવવા માટે તું જાગ, જ્ઞાન મેળવવા માટે તું આગળ વધ, કોઈને પૂછ રસ્તો. જેમાં બુદ્ધ ભગવાને એ શાંતિની શોધમાં મનને એકાગ્ર કરવા માટે અનેક જંગલોમાં તપસ્વીઓ, ગુરુ, આચાર્યો, વિદ્વાનો, વક્તાઓને પ્રશ્ન પૂછતા પૂછતા આગળ નીકળે છે અને જ્યારે એને જ્ઞાન સુજાતા કન્યા મળે છે, એને તો તપસ્યા હાડ ગાળી નાખે એવી તપસ્યા કરી. પણ જ્યારે સુજાતાએ કીધું કે સિતાર કા તાર ઇતના મત ખેંચો જો તાને સે તૂટ જાય ઓર ઢીલા ભી મત છોડો જો અવાજ ભી ન હો. અત્યારે તમે જીવનને સફળ બનાવવા માટે જાગો અને સંતોને પૂછો, જાણીને જીવન સફળ બનાવો, એ જ અમારું કહેવું છે. એટલું કહેતા વાણી વિશ્રામ આપી. હરિઓમ તત્સત.